હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાને આજે પીઆરની એક નવી અપડેટ આવી રહી છે, જે અપડેટ હું તમારી સાથે શેર કરું તો જેની અંદર ફાઇનલી બહુ લોંગ ટાઈમ નીકળી ગયો, કારણ કે 14th of એપ્રિલના અપડેટ આવી છે, જે માર્ચ 2025 માર્ચ જે હતું, 21મી માર્ચ 2025, ત્યારે જે લાસ્ટ ડ્રો પીઆરની અંદર સિલેક્શનો થયા, ત્યારબાદ સીધું 14મી એપ્રિલે આ સિલેક્શનો થયા છે, જે ફાઇનલી જે સીઆરએસ પોઈન્ટ, એલએમઆઈના પોઈન્ટ જે હતા એ રિડ્યુસ કરવામાં આવ્યા, એ રિમૂવ કરવામાં આવ્યા. એટલે કે જે લોકોએ એ કેટેગરી, ઓ કેટેગરીઝની અંદર ઓફર લેટર, એલએમઆઈએ ક્લેમ કરેલા હતા, એવાના 200 પોઈન્ટ માઇનસ થયા છે. બી, સી, ડી કેટેગરી જે જોઈએ, tier 2, 3, 4, 5 categories, એ લોકોના 50 પોઈન્ટ રિડ્યુસ થયા બાદ પહેલો એમણે એમનો પીએનપી ડ્રો કર્યો છે, જેની અંદર 825 આઈટીએ ઇસ્યુ કર્યા છે કેનેડાએ અને આની સાથે કટ ઓફ સ્કોર જે છે 764નું લિમિટ, જે સૌથી નીચેનું સિલેક્શન છે એ આપેલું છે. જો આ પહેલાંનો પ્રોવિઝનલ નોમિની ડ્રો જોઈએ તો 17મી માર્ચે કરવામાં આવ્યો હતો, જેની અંદર 536 જ આઈટીએ ઇસ્યુ કરવામાં આવ્યા, જેમાં કદાચ અત્યારે જુઓ તો 300 જેવા આઈટીએ જે છે એ વધ્યા છે એપ્રોક્સિમેટલી. અને કટ ઓફ સ્કોર જો જોવા જઈએ તો 736નો કટ ઓફ સ્કોર હતો, જે લગભગ 30એક પોઈન્ટ જેવો વધી અને અત્યારે 764ના કટ ઓફ સ્કોર ઉપર સિલેક્શનો થયા છે. આમ જો આવી રીતે જોઈએ તો અત્યારે પીએનપીના લાસ્ટ એક મંથની એવરેજ અગર કાઢીએ તો કદાચ 2000થી લઈને 2200, 2100, 2200 અથવા 2000 જેવા આઈટીએ જે છે એ ફાઇનલી પીએનપીવાળાના સિલેક્શનો થયા છે. પરંતુ એમાં કન્ટિન્યુઅસલી સીઆરએસ જે છે એ અપ જઈ રહ્યો છે, કારણ કે પ્રોવિન્સની જે અપડેટો આવી છે, તમે આપણે બીજી એક ચેનલ પર છે ત્યાં આગળ વિડીયો બી છે કે બધા જે પ્રોવિન્સો જે છે એ પ્રોવિન્સો હવે લગભગ એક્સપ્રેસ એન્ટ્રી થ્રુ રૂટ થવા જઈ રહ્યા છે. એને કારણે હવે થશે એવું કે જે સીઆરએસ છે પીએનપીના એ કદાચ પ્લસ થઈ શકે છે. તમારે બી જો તમારી ફાઇલ ડાયરેક્ટ નોમિનેશનમાં કરેલી છે અને કદાચ ચેન્જ કરવા હોય તો તમારે બી આ ચેન્જીસ તમારી ફાઇલની અંદર ચેક કરતા રહેવું જોઈએ. અને આ સિવાય કદાચ ના સમજાતું હોય કંઈ બી તો તમે કોમેન્ટ કરજો, અમે સોલ્યુશન આપવાની કોશિશ કરતા રહેશું. આ સાથે અગર જો આપણે આગળ જઈએ, જો આ સાથે જ આપણે જોઈએ તો છેલ્લા એક મહિનામાં કેનેડાનું જે પીઆરની અપડેટો છે, જે પીઆરની ફોકસ છે, આની અંદર જે પેન્ડિંગ ફાઇલો જે છે 2,07,000થી વધી 2,28,000, 2,21,000, પછી પાછી 2,28,000, આમ કરતાં કરતાં જે પેન્ડિંગ ફાઇલો છે, ડિટેલ એક દરેક સીઆરએસની ઉપર કેટલી ફાઇલો છે એની ડિટેલ હું પેલી મેઇન ચેનલની અંદર બી હું તમારી સાથે વિડીયો શેર કરીશ. આની અંદર હું તમને કહું, ખાલી 2,44,000 જેવી ફાઇલો જે છે એપ્રોક્સિમેટલી અત્યારે કેનેડા પાસે પીઆરની વેઇટિંગમાં છે, જેમાં કદાચ આપણે લાસ્ટ મંથની જો વાત કરીએ તો 725નો પ્રોવિઝનલ નોમિનેશનનો ડ્રો, 725 લોકો સિલેક્ટ થયા 667ના સ્કોર પર.
માર્ચ 6ની જો વાત કરીએ તો ફ્રેન્ચવાળાને પ્રાયોરિટી આપવામાં આવી, એટલે કે 4500 લોકો સિલેક્ટ થયા 410ના સ્કોર પર. 17મી માર્ચની જો વાત કરીએ તો પાછું પ્રોવિઝનલ નોમિનેશનને ફોકસ કરવામાં આવ્યું 536ના સ્કોર પર અને 736નો કટ ઓફ સ્કોર હતો. 17મી માર્ચે 536 લોકો સિલેક્ટ થયા અને 21મી માર્ચે ફ્રેન્ચવાળા 7500 લોકો સિલેક્ટ થયા 379ના સીઆરએસ ઉપર ઓનલી. અને 14મી એપ્રિલે 825 લોકો સિલેક્ટ થયા 764ના સીઆરએસ ટોટલ. એટલે કે આના ઉપરથી જો આપણે એક આંકડો એટલી ખબર પડે કે છેલ્લા એક દોઢ મહિનાની અંદર ટોટલ નંબર ઓફ સિલેક્શનો જે જોવા જઈએ તો 14,000 જેવા છે, જેમાંથી લગભગ 11-12 હજાર તો ઓનલી ફ્રેન્ચવાળાને પ્રાયોરિટી છે અને પીએનપીવાળા જો જોવા જઈએ તો ઓનલી 2 કે 3 હજાર લોકો સિલેક્ટ થયા છે. હવે આ કેલ્ક્યુલેશન ઉપરથી એક વસ્તુ એવી ખબર પડે કે છેલ્લા એક દોઢ મહિનામાં કન્ટિન્યુઅસલી પીઆર લેવા માટે સીઆઈસી જે કહેવાય છે કેનેડા, એમનું આખું ફોકસ જે છે ઓનલી પીએનપી અને ફ્રેન્ચવાળા પર જ હજી પ્રાયોરિટી ગઈ છે. આની અંદર હજી સીઈસી ક્લાસવાળા વેઇટ કરી રહ્યા છે, તો એમની એક અપડેટ આવી જરૂરી છે. આની અંદર સ્ટીમ ઓક્યુપેશન વેઇટ કરી રહ્યું છે, તો એમના ડ્રો નથી થઈ રહ્યા હજી. હા, એક છે, જ્યારે બી ડ્રો થશે, જ્યારે બી અપડેટ આવશે, અમે તો શેર કરવાની કોશિશ કરતા રહીશું. તમને જો અમારી માહિતી સારી લાગતી હોય તો એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી વિડીયો સ્પ્રેડ કરવાનું ના ભૂલતા, because spread education, support education. આપણે ઓલવેઝ એજ્યુકેશનને સપોર્ટ કરતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.